છોટાઉદેપુરમાં ગ્રામજનો જાત મહેનતથી બનાવી રહ્યા છે રસ્તો. તુરખેડા ગ્રામજનો સ્વખર્ચે બનાવી રહ્યા છે રસ્તો. તુરખેડા ગામમાં આવેલા છે સાત ફળિયા. એક ફળિયાથી બીજા ફળિયામાં જવા માટે નથી રસ્તો. ગામમાં જવા રસ્તો ન હોવાથી ભારે હાલાકી થઈ રહી છે. ગામથી મુખ્ય રસ્તા સુધી પહોંચવું પણ મુશ્કેલ છે. ગયા વર્ષે રસ્તાના અભાવે પ્રસૂતાનું મોત થયું હતું. અગાઉ રસ્તાના અભાવ મુદ્દે હાઈકોર્ટે ફટકારી હતી નોટિસ. ગ્રામજનો વર્ષોથી પાક્કો રસ્તો બનાવવાની માંગ કરી રહ્યા છે, છતાંય રસ્તો ના બનતા અંતે ગ્રામજનોએ સ્વખર્ચે રસ્તો બનાવવાનું શરૂ કર્યું છે. તુરખેડા ગામની આ ઘટના છે કે જ્યાં સાત ફળિયા આવેલા છે અને ત્યાં એકબીજા ફળિયામાં જવા માટે રસ્તાની કોઈ સુવિધા નથી. ત્યાં સુધી કે મુખ્ય રસ્તા પર આવવા જવા માટે પણ કોઈ રસ્તાની સુવિધા નથી. જે ઘટના બની હતી, તુરખેડા ગામની પ્રસૂતાનું મોત પણ નીપજ્યું હતું. રસ્તાના અભાવે લોકોને અવારનવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ માટે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે. હાઈકોર્ટે પણ આ બાબતને ધ્યાને લીધી હતી અને નોટિસ ફટકારવામાં આવી હતી, છતાં પણ પ્રશાસને કોઈ જ રસ્તો બનાવ્યો નહીં. અંતે કોઈ પણ અપેક્ષા રાખ્યા વગર ગ્રામજનોએ સ્વખર્ચે જાત મહેનતથી રસ્તો બનાવવાનું શરૂ કર્યું છે. પણ આ ઘટના એ બાબતની ચોક્કસથી સાક્ષી પૂરે છે કે લોકોના મોત થઈ રહ્યા છે, પ્રસૂતાને પીડાવવું પડી રહ્યું છે અને છતાં પણ હાઈકોર્ટની વાત પણ પ્રશાસને ધ્યાને ન લીધી. એ કેટલી હદનું નિર્ભર પ્રશાસન કહી શકાય એનું ઉત્તમ ઉદાહરણ અહીંયા સામે આવી રહ્યું છે. છોટાઉદેપુરની આ ઘટના અમે આપને દ્રશ્યોમાં બતાવી રહ્યા છે. જાત મહેનતથી લોકો રસ્તો બનાવી રહ્યા છે. તુરખેડાના ગ્રામજનો સ્વખર્ચે આ રસ્તો બનાવી રહ્યા છે. સાત ફળિયા આવેલા છે, એક ફળિયામાંથી બીજા ફળિયામાં જવા માટે પણ રસ્તો નથી. આ વિશે વધુ વાત કરવા ત્યાંના સ્થાનિક રાકેશ રાઠવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાકેશભાઈ, જે મુશ્કેલી કેટલા સમયથી થઈ રહી છે અને શું શરૂઆત કરી છે ગ્રામજનોએ, કઈ રીતનો પ્રયાસ શરૂ કર્યો છે રસ્તો બનાવવાનો?
મેડમ, હવે હવે છોટાઉદેપુર જિલ્લો લાગે છે, કવાંટ તાલુકાના તુરખેડા ગામથી બોલીએ છીએ. હવે આ ઘણા સમયથી અમે સ્થાનિક તંત્રને રજૂઆત કરી છે
હમ
કે અમારે રોડ રસ્તા નથી, આરોગ્ય નથી, અમારે એક જ સ્કૂલ છે, સાત ફળિયા આવેલા છે તુરખેડાની અંદર. વચ્ચે એક બેન મરી ગયેલા, એમાં સો મોટો કેસ થયેલો. રાજ્ય સરકારે એને હાઈકોર્ટે નોંધ લીધી, રાજ્ય સરકારને ઝાટકણી કાઢી. એમાં જે ત્રણ ફળિયાની અંદર રસ્તો મંજૂર થઈ છે, પણ જે એવા ને એવા બીજા જે ફળિયા છે
હમ હમ
એમાં કોઈ રસ્તો નથી, કશું નથી મેડમ. કોઈની પબ્લિક, કોઈ બી ડિલિવરી બેન હોય તો એને પેલા એમાં ઉંચકીને લઈ જવું પડે છે ઝોલીમાં.
બરાબર.
એવી પરિસ્થિતિ છે તુરખેડા ગામમાં. સ્થાનિક તંત્રને અમે ઘણા વખત આવેદન નિવેદન આપીએ છીએ, પણ સ્થાનિક તંત્રએ અમારી કોઈ નોંધ નથી લેતું મેડમ.
બરાબર.
હવે એ માટે અમારે એવી માંગણી છે કે અમારા જે તે ફળિયા લાગે છે એમાં સ્થાનિક તંત્રએ સર્વે કરીને અમારે તાત્કાલિક ધોરણે રસ્તા મંજૂર કરે એવી અમે માંગણી કરીએ છીએ.
અચ્છા, જે તમે વાત કરો છો સાત ફળિયામાંથી ત્રણ ત્રણ ફળિયા મંજૂર થયા છે ખરા?
હા, એમાં થયા છે, એમાં બી ફોરેસ્ટ વિભાગે પરવાનગી નથી આપી મેડમ હજી.
તો બરાબર, એટલે ટૂંકમાં સાથે સાત ફળિયામાં રસ્તા બાકી જ છે.
હા, બાકી બાકી ને હવે અમારે એકસો આડત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા છે અમારા અહીં સ્થાનિક.
હા હા,
હવે કોન્ફરન્સમાં કદાચ વાત કરાવતો હોય તો સારું મેડમ.
બધા પૂરા પ્રયત્નો કરવામાં આવી જ રહ્યા છે. જ્યારે પણ કોઈને જરૂર પડે મીડિયા અવાજ ઉઠાવે છે અને abpasmita હંમેશા લોકોની સાથે જ ઊભું રહ્યું છે અને એટલે જ તમારા પ્રશ્નને પણ વાચા આપવામાં આવી છે. રાકેશભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો જે સાત ફળિયા હતા, સ્થાનિકનું કહેવું છે કે ત્રણ ફળિયાના રસ્તા મંજૂર થયા, હવે એની કામગીરી અટકી ગઈ વન વિભાગની પરમિશનના કારણે, વન વિભાગની પરવાનગીના કારણે. મતલબ કે છોટાઉદેપુરના અહીંયા જે સાત ફળિયા વિસ્તાર છે એક પણ રસ્તાનું કામકાજ થઈ રહ્યું નથી, પણ ગ્રામજનોએ પોતાના ખર્ચે પોતાની રીતે સ્વ મહેનતથી રસ્તો બનાવવાની કામગીરી શરૂ કરી છે. પ્રશાસન એટલી હદનું નિર્ભર કહેવાય કે હાઈકોર્ટે નોટિસ ફટકારી, એક પ્રસૂતાનું આ રસ્તાના કારણે મોત થઈ ગયું, છતાંય આંખ ઉઘડતી નથી. ખરેખર જો આ સત્તાધારીઓ છે એના ઘર પાસે આ પ્રકારના રસ્તા હોય અને એના કોઈ ફેમિલી મેમ્બરને, એના કોઈ ઘરના સભ્યને આવી તકલીફ પડે ત્યારે માનવું પડે કે એ રસ્તાઓ કેમ કેમ નથી બનાવતા. આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે પૂર્વ વિપક્ષ નેતા જોડાઈ ચૂક્યા છે સુખરામભાઈ રાઠવા. સુખરામભાઈ, લોકોને આટલી મુશ્કેલી પડે છે, પ્રશાસને કોઈ ધ્યાન ન આપ્યું, તમે શું કહેશો આખી વાતને લઈને?
મેડમ, અમારો આ વિસ્તાર જે છે એ હિલી વિસ્તાર છે
હા, બરાબર,
અને ફોરેસ્ટ વિસ્તારમાં આવે છે, એટલે કોઈ પણ રસ્તો બનાવવો હોય તો જંગલ ખાતાની વન અને પર્યાવરણ વિભાગની મંજૂરી લેવી પડતી હોય છે.
હમ બરાબર,
હવે આ રસ્તાઓ બનાવવા હોય તો વડાપ્રધાન રોજગાર યોજના હેઠળ જ થઈ શકે.
હા,
ચોમાસું ચાલે છે એટલે દરખાસ્ત કોઈ મોકલી હોય તો મંજૂરી આપવી જોઈએ, નહીં તો નહીં. પણ આ તકલીફ એવી છે કે અમારું તુરખેડા હોય, આંબાડોંગરો હોય, હાપેશ્વર હોય, આ બધા જ ગામડા આઠ આઠ દસ દસ ફળિયામાં વહેંચાયેલા છે.
બરાબર.
એટલે એને કારણે કોઈક ફળિયાવાળા રહી જતા હોય ને એમની પણ હક છે ભારતના નાગરિક તરીકે રસ્તાનો, એ લઈ લેવું જોઈએ. પણ તંત્રે એને વેળાસર આખી દરખાસ્ત તૈયાર કરીને કયા ગામને ક્યાંથી જોડી શકાય એક એક્શન પ્લાન તૈયાર કરવો જોઈએ કે આ ડુંગર વિસ્તારના જે ગામડા છે એને કેવી રીતના રસ્તા પર લિંક કરી શકાય.
સુખરામભાઈ, કોઈ સમય મર્યાદા જેવું તો પણ કઈ હોય કે નહીં? કારણ કે એક વર્ષ પહેલા પણ એક પ્રસૂતાનું મોત થઈ ચૂક્યું હતું.
મેડમ, એમાં એવું છે, સમય મર્યાદા સરકાર બાંધે છે, પણ હિલી વિસ્તારને કારણે અત્યારે જે રસ્તાના પથ્થરના, કાંકરાના, રેતીના, ઈંટોના જે ભાવ છે એ ભાવ કોન્ટ્રાક્ટરને ઓછા પડે છે ને એ ભાવથી કોઈ કામ કરવા તૈયાર નથી.
જી સુખરામભાઈ,
તકલીફ ત્યાં છે. અમે બધા ઈચ્છીએ છીએ કે અમારે ત્યાં આ બધા જ રસ્તાઓ જે કંઈ બાકી હોય, છોટાઉદેપુર જિલ્લાના હોય કે નર્મદા ભરૂચનો હોય કે વલસાડના હોય, ગામડાના આદિવાસીને ગામડામાં રહેશે ત્યાં રસ્તો આપવા માટે વડાપ્રધાન રોજગાર યોજના હેઠળ રસ્તા બનાવી અને રસ્તા આપવા જોઈએ સગવડતા.
જી. જી જી. જી ચોક્કસ. જી સુખરામભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ.